નમસ્કાર મિત્રો, અમારી ભક્તિ બે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મૌની અમાવસ્યા કથા મહત્વ. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રિય ભક્તજનો, હિન્દુ સંસ્કૃતિમાં દરેક તિથિને કોઈને કોઈક આધ્યાત્મિક સંદેશ લઈને આવી છે, પરંતુ તેમના પણ અમાવસ્યાનું સ્નાન અત્યંત વિશેષ છે. અને જ્યારે આ અમાવસ્યા પોષ માસમાં આવે છે ત્યારે તેમનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આજની આ પવિત્ર તિથિ આપણે પોષ અમાવસ્યા તરીકે ઓળખીએ છીએ. પોષ અમાવસ્યા એટલે કે એક માત્ર ચંદ્ર દેખાવાનો દિવસ નથી, પરંતુ પિતૃઓને સ્મરણ કરવાનો, તેમના ઋષિઓને સ્વીકારવાનો અને તેમને પિતૃઓ કરવાનો દિવ્ય અવસર છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મનુષ્ય જન્મ લે છે ત્યારે ત્રણ ઋષિમાં લઈ આવે છે: દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. તેમને પિતૃઋણ ચૂકવવાનો શ્રેષ્ઠ દિવસ એટલે કે પોષ અમાવસ્યા. પ્રિય મિત્રો, આજના વ્યસ્ત જીવનમાં આપણે આગળ વધવા માટે બધું કરીએ છીએ. ધન, સુખ, સફળતા માટે દોડીએ છીએ, પરંતુ ઘણીવાર અજાણ્યા જ આપણને આપણા પિતૃઓને ભૂલી જઈએ છીએ. જ્યારે જીવનમાં અચાનક અવરોધ, અશાંતિ, રોગ, કલહર કે નિષ્ફળતા આવે છે, ત્યારે શાસ્ત્રોમાં કહેવાયું છે કે તેનું કારણ એક પિતૃઓ અતૃપ્ત પણ હોઈ શકે છે. પોષ અમાવસ્યા એ એવો પવિત્ર દિવસ છે જ્યારે પિતૃઓ પૃથ્વી પર આવીને પોતાના સંતાન પાસેથી તર્પણ અને સ્મરણ અપેક્ષા રાખે છે. આ દિવસે તલ અને જળની કરેલું તર્પણ, ગરીબને કરેલું દાન અને સચ્ચા મનથી કરેલી પ્રાર્થના પિતૃઓને અત્યંત પ્રસન્ન કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જે સંતાન પોષ અમાવસ્યાના દિવસે પિતૃઓને તર્પણ કરે છે તેના ઘરમાં ક્યારેય અભાવ રહેતો નથી. પોષ માસ એટલે કે પોતે જ દાન, તપ અને આત્મશ્રદ્ધા માસ માનવામાં આવે છે. ઠંડીમાં ઋતુમાં શરીર અને મન બંને સંયમ રાખીને કરેલું પુણ્ય કર્મ સીધા આત્મા સુધી પહોંચે છે. આથી પોષ અમાવસ્યાનું દાન અક્ષય પુણ્ય આપે છે. પ્રિય ભક્તજનો, આ દિવસે અન્નદાન, વસ્ત્રદાન, તિલદાન, ગૌદાન એ કે જરૂરિયાતમંદને સહાય, આ બધું માત્ર સામાજિક કાર્ય નથી, પરંતુ પિતૃઓને અર્પણ શ્રદ્ધાંજલિ છે. જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે ત્યારે તેઓ સંતાનના જીવનમાંથી અજાણ્યા અવરોધોને દૂર કરી શકે છે. ઘણા લોકો પૂછે છે, અમાવસ્યાના દિવસે શું કરવું જોઈએ? તો તેનું એક જ ઉત્તમ છે, શ્રદ્ધા સાથે પિતૃઓનું સ્મરણ. આજની આ પવિત્ર પ્રસ્તાવનામાં આપણે પોષ અમાવસ્યાના એવા એક પ્રસંગની વાત સાંભળવા જઈ રહ્યા છીએ, જે આપણને શીખવે છે કે ધન, વૈભવ કે અહંકાર નહીં, પરંતુ શ્રદ્ધા, દાન અને પિતૃઓને ભક્તિ જીવનમાં સાચી શાંતિ આપે છે. આ કથા માત્ર વાર્તા નથી, પરંતુ જીવનમાં માર્ગદર્શક સંદેશ છે. એવી કથા જેમને માનવીના પોતાના પિતૃઓને ભૂલી જાય છે અને પછી જ્યારે પોષ અમાવસ્યાના દિવસે સાચા હૃદયથી તર્પણ કરે છે, જ્યારે તેમનું જીવન કેવી રીતે બદલાઈ જાય છે એ આપણને આ સાંભળવા જઈ રહ્યા છીએ.
તો પ્રિય દર્શકો, તમારા મન શાંત કરો, પિતૃઓને સ્મરણ કરો અને સમગ્ર શ્રદ્ધા સાથે સાંભળો પોષ અમાવસ્યાની પવિત્ર અને પૌરાણિક કથા. પ્રાચીન સમયમાં એક સુંદર અને સમગ્ર નગર હતું. એ નગરમાં ધર્મદાસ નામના એક વેપારી રહેતા હતા. તેની પાસે ધન, ઘર, પરિવાર બધું જ હતું. પરંતુ એક અજીબની વાત હતી, જેટલું ધન વધતું એટલું જ તેના જીવનમાં અશાંતિ વધતી હતી. ઘરમાં રોજ ઝઘડો થતો, સંતાનો બીમાર રહેતા અને વેપારમાં અચાનક નુકસાન થયું. ધર્મદાસને કંઈ સમજાતું ન હતું, આ બધું શા માટે થઈ રહ્યું છે? એક દિવસ તે ખૂબ જ ચિંતિત થઈને નગર બહાર આવ્યા. એક વૃદ્ધા મહાત્મા પાસે ગયા. પગે પડીને તેમને કહ્યું, મહારાજ, મારી પાસે બધું હોવા છતાં સુખ નથી. કૃપા કરીને કારણ જણાવો. મહાત્માએ ધ્યાનપૂર્વક તેમની કુંડળી અને જીવન પરિસ્થિતિ જોઈને તે ગંભીર સ્વરમાં કહ્યું, વત્સ, તું પાર પિતૃઓને ભૂલી ગયો છે. પિતૃઋણ અર્પણ કર અને દુઃખનું મૂળ કારણ છે. આ સાંભળીને ધર્મદાસ ચોંકી ગયા. તેમણે કહ્યું, મહારાજ, હું નિયમિત પૂજા કરું છું, મંદિરમાં દાન પણ આપું છું. મહાત્માએ ઉત્તર આપ્યો, દેવી પૂજા સારી છે, પરંતુ પિતૃ પૂજા વિના દેવ પણ પ્રસન્ન થતા નથી. આવતી પોષ અમાવસ્યાના દિવસે તું શ્રદ્ધાપૂર્વક પિતૃ તર્પણ અને દાન કર. પોષ અમાવસ્યાના દિવસે આવ્યા. ધર્મદાસ વહેલા સવારે ઉઠ્યા. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કર્યું. નદી કિનારે ગયા ત્યારે તેને કુશ, તેલ અને જળ લઈને પોતાના પિતૃઓ નામે તર્પણ કર્યું. આંખમાં આંસુ અને હૃદયપૂર્વક પ્રસ્તાવ સાથે તેમણે કહ્યું, હે પિતૃદેવ, અજાણતા મેં આપને ભૂલી ગયા. આજે શ્રદ્ધાથી આપનું સ્મરણ કરું છું. કૃપા કરીને મને ક્ષમા કરો. તર્પણ પછી તેને ગરીબોનું અન્નદાન આપ્યું, વૃદ્ધોને વસ્ત્ર આપ્યા અને ઘરમાં ગાયને ઘાસ ખવડાવ્યું. આ બધું કરતા તેમને મન અશુદ્ધ શાંત અનુભવી રહ્યું છે. તે રાત્રે ધર્મદાસને એક વૃદ્ધ સપનામાં આવ્યા. તેમણે જોયું કે તસવીર પિતૃઓ પ્રકાશમય રૂપમાં સામે ઊભા છે. તેઓ પ્રસન્ન અવાજમાં તેમને કહ્યું, પુત્ર, આજે તું અમને તૃપ્ત કર્યા. હવે તારા જીવનમાંથી દુઃખ દૂર થશે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ તારા ઘરમાં વાસ કરશે. સવાર પડતા જ ધર્મદાસની આંખો ભીની હતી, પરંતુ મન અતિ પ્રસન્ન હતું. આ સ્વપ્ન પછી ધર્મદાસ જીવનમાં ચમત્કારિક ફેરફાર આવ્યા. ઘરમાં ઝઘડો બંધ થયો, સંતાનો સ્વસ્થ થયા, વેપારમાં અચાનક લાભો થવા લાગ્યા. તે સમજાઈ ગયું કે સાચું સુખ ધનથી નહીં, પરંતુ પિતૃઓના આશીર્વાદથી મળે છે.
ત્યારથી ધર્મદાસ દર અમાવસ્યાએ પિતૃને સ્મરણ કરતો અને ખાસ કરીને પોષ અમાવસ્યાને ક્યારેય ભૂલતા નહીં. આ કથા આપણને શીખવે છે કે પિતૃઓને પ્રત્યે શ્રદ્ધા રાખવી એ આપણું કર્તવ્ય છે. પોષ અમાવસ્યાના દિવસે પિતૃ ઋણ ચૂકવવાનો શ્રેષ્ઠ અવસર છે. દાન, તર્પણ અને સ્મરણ જીવનમાં તમારા અવરોધ દૂર કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પિતૃ પ્રસન્ન થાય તો સંતાનનું ભાગ્ય ખુલે. પ્રિય ભક્તજનો, આપણે આજે પોષ અમાવસ્યાની જે પવિત્ર કથા સાંભળી તે માત્ર એક વાર્તા નથી, પરંતુ જીવન જીવવાનો સાચો માર્ગ શિક્ષા છે. આ કથા આપણને યાદ અપાવે છે કે મનુષ્ય જીવનમાં ભલે કેટલાક પણ આગળ વધે, પરંતુ જો તે પોતાના પિતૃઓને ભૂલી જાય તો સુખ અને શાંતિ અધૂરી રહે છે. આજના સમયમાં આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, મંદિરમાં જઈએ છીએ, વ્રત ઉપવાસ પણ રાખીએ છીએ, પરંતુ ઘણી વખતે પિતૃઓને સ્મરણ કરવાનું ભૂલી જઈએ છીએ. ત્યારે અચાનક જીવનમાં અવરોધ આવે છે, કારણ સમજાતું નથી. ત્યારે શાસ્ત્રોમાં કહેવાય છે કે પિતૃ ઋણ અધૂરું છે. પોષ અમાવસ્યા એ એવો પવિત્ર દિવસ છે જ્યારે પિતૃઓ આપણને માત્ર એક જ વસ્તુ માગે છે, શ્રદ્ધા. તિલ અને જળથી કરેલું તર્પણ, પ્રેમથી કરેલી દાન અને હૃદયથી કરેલી પ્રાર્થના, આ બધું પિતૃઓને તૃપ્ત કરે છે. પ્રિય દર્શકો, યાદ રાખજો, પિતૃઓ પસંદ કરવા માટે મોટો વિધિ વિધાન જરૂરી નથી. જો શક્તિ ન હોય તો માત્ર શ્રદ્ધા મનથી સ્મરણ કરો. ગરીબને અન્ન આપો, વૃદ્ધોને સન્માન આપો અને પિતૃઓને પ્રાર્થના કરો. એ જ સૌથી મોટી પૂજા છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહ્યું છે કે પિતૃ પ્રસન્ન થાય તો દેવતાઓ પણ પ્રસન્ન થાય. જ્યારે પિતૃઓ આશીર્વાદ મળે છે ત્યારે જીવનમાં અજાણ્યા ભય, અવરોધ અને દુઃખ ધીમે ધીમે દૂર થવા લાગે છે. ઘરમાં શાંતિ આવે છે, સંતાનો સદમાર્ગ ચાલે છે અને ધનમાં નહીં પરંતુ સંતોષમાં સમૃદ્ધિ આવે છે. પોષ અમાવસ્યા આપણને એક મહત્વ સંદેશ આપે છે. આપણે જે છીએ, ત્યાં છીએ, એ બધું પિતૃઓના આશીર્વાદથી જ છે. આથી તેમને પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી આપણા પ્રથમ કર્તવ્ય છે. આ પવિત્ર દિવસે આપણે સૌ સંકલ્પ કરીએ, દર અમાવસ્યાએ પિતૃઓને સ્મરણ કરો. પોષ અમાવસ્યાને ક્યારેય ભૂલશો નહીં. દાન અને સેવાને જીવનનો માર્ગ બનાવીશું. આપની શ્રદ્ધા જ પિતૃઓ માટે સાચું અર્પણ છે. અંતમાં હાથ જોડીને પ્રાર્થના કરીએ, હે પિતૃદેવો, આપ જ્યાં ક્યાં હો, સુખ હો, શાંત હો અને સદબુદ્ધિ, સદમાર્ગ અને સદકર્મ કરવાની શક્તિ આપો. જય પિતૃદેવ. જો તમને આ કથા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.